ના રોજ આ થીમ ઉપર જાહેર સ્થળોની સફાઈનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે. આ કાર્યક્રમના રાજકીય નેતાઓ, સ્વૈચ્છિક સંગઠનો, વિવિધ સમાજના આગેવાનો જોડાયા છે. એટલું જ નહીં, હવે તો ધાર્મિક સંસ્થાઓએ પણ સફાઈના કામને વધારે મહત્વ આપ્યું છે. બોચરાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના યુવાનો દ્વારા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન વિસ્તારમાં સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રેલવેના મુસાફરો દ્વારા સ્ટેશન પ્લેટફોર્મ તેમજ રેલવે સ્ટેશનના માર્ગો ઉપર જે ગંદકી કરવામાં આવે છે તેની સફાઈ આ યુવાનોએ કરી હતી. અંદાજે 300 જેટલા યુવાનો આ કામમાં રોકાયેલા છે. સફાઈ અભિયાનના આ કાર્યક્રમમાં યુવાનોની સાથે શાહીબાગ સ્વામિનારાયણ મંદિરના કોઠારી પૂજ્ય આત્મકીર્તિ સ્વામી અને રેલવેના અધિકારીઓ જોડાયા હતા.
સામાન્ય રીતે સ્વચ્છતા એક કોઈ રાજકીય કે સામાજિક ફરજ ઉપરાંત પણ નૈતિક અને ધાર્મિક ફરજ પણ બને છે અને ભગવાન સ્વામિનારાયણે પહેલેથી જ જાહેર સ્થાનો, મંદિરો, તળાવો એને સ્વચ્છ રાખવા એક શિક્ષાપત્રીની અંદર પણ આદેશ આપ્યો છે.
તમારી વાત સાથે હું સહમત છું કે હજુ ખૂબ સઘન જાગૃતતાની જરૂરિયાત છે અને સઘન જાગૃતતા એકલા પૈસા કે એકલા કાયદા કે એકલી સરકાર દ્વારા ક્યારે આવે નહીં. સમાજ જીવનનો પ્રત્યેક ટપકું જાગૃત બને તો જ આ સઘનતા આપણે લાવી શકીશું અને સ્વચ્છતાનો નિત્યક્રમ બનાવી શકીશું.